છે ને રીંગણા ભરાવા મળ્યા છે. આપણે જે કતરિયું પાડીને તો અમારા મોટા બા આવી ગયા છે અત્યારમાં. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાલકાઈમાં. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે મસ્ત મજાના અત્યારે ઊભા થઈ ગયા, મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ને જો ઓલા ભાઈ છે ને જાગી ગયા છે. કા જાગી ગયો તું? જાગી ગયો? હા, જાગી ગયો. જો એ ભાઈ જાગી ગયો છે ને અત્યારે આ રમકડે છે ને રમવા મળ્યો છે ને એ બનવા મળ્યો છે નાસ્તો. તો જો નાસ્તો બનવા મળ્યો છે, તો આપણે હવે થોડીક વારમાં નાસ્તો બને, નાસ્તો કરી લઈએ. હજી ઓલો આનથી મોટો ભાઈ છે ને હૂતો છે, જો નકર તો અત્યારમાં હક જ ન લે હો. હા જો ભાઈ, હું ઊંઘમાં પીડ્યો. જો ભાઈ, ઓય હોવા ગયો, હોવા ગયો, નકર પાછો છે ને એકલો નહીં રે. ને અમારા મોટા બા આવી ગયા છે અત્યારમાં. ને જો ગા માતા આવી ગયા છે. હાલો તો આપણે અહીંયા છે ને દીવાબત્તી ને અગરબત્તી ને એવું બધું કરે છે અમારા મમ્મી. ને હવે થોડીક જ વારમાં નાસ્તો બની જાય, પેલા નાસ્તો આપણે કરી લઈએ, પછી પાછા આપણે આટા મારવા જઈએ. નાસ્તો કરી નાખ્યો છે મસ્ત મજાનો. ને જો ચા આપવા મળ્યા છે મારા માને, તો એને ચા આપી દઈએ. ને આપણે ફૂલ નાસ્તો કરી નાખ્યો છે. ને ઓલા ભાઈ જે હુતા હતા ને એ અત્યારે જાગીને એ છે નાસ્તો કરવા માટે. જો કા વી આવ્યો નાસ્તો કરવા? તો એ ભાઈ નાસ્તો કરવા આવી આવ્યા છે. મોઢું ને એવું બધું ધોઈ નાખ્યું છે, થઈ ગયા છે ફ્રેશ. આમ જો આજ રસોઈ છે ને રાંધવાની છે, અને આપણે છે ને શું લાવ્યા? મંચુરિયમ લાવ્યા છે. તો હાલો આપણે મંચુરિયમ ખાઈ લઈએ. આ ભાઈ છે ને કે રમતો રમતો કાંઈક ખાઈ ગયો. ઓય, હું ખાઈ ગયો? હું ખાઈ ગયો? એને દાંત આવી ગયા છે. તો હવે એ ભાઈ ખાવા મળ્યો, એલસી ખાઈ ગયો છે. ને એક ગાડીમાં રમવા મળ્યા છે એ છોકરાઓ. કા એય શું કરો? જો એક ગાડીમાં છે ને બે ભાઈ રમવા મળ્યા છે. તારે મંચુરિયમ ખાવાનું છે? તો હાલ હાલ, મંચુરિયમ ખાવું હોય તો. તો ભાઈ ધક્કો ધક્કો મારે છે. લોય હાલ, મંચુરિયમ ખાવાનું છે તો હાલ. સడ్ડી પહેરીને ઈન મારીને આમ જોવા હાલ. આ ભાઈને તો ઉપડી ગયું છે. તો હાલો આપણે પેલા મંચુરિયમનો નાસ્તો કરી લઈએ. ને આ ભાઈને તેડી લીધા છે. કા તેડી તેડી લીધો છે?
તેડો લીધો.
હા, તો હવે આપણે પેલા આમાં એક ડીશ લઈ લઈએ. તો આપણે લઈ લીધી છે મંચુરિયમ. ટન. તો હું લેવા આવ્યો? હું લેવા આવ્યો? મંચુરિયમ ખાવા? તો એ ભાઈ છે ને મંચુરિયમ ખાવા છે ને આવી ગયો છે. તો હાલો આપણે હવે મંચુરિયમનો ટેસ્ટ કરી લઈએ. એટલે ટેસ્ટ તો આરો તો આવે, અમે હરોજ ખાઈ. આજે લેવા, કાલે લેવા હતા, પમદી લેવા હતા. હમણાં છે ને ભરેલા મરચાના ભજીયા બનાવે ને હમણાં બંધ કરી દીધા બે દીથાના. પાછા કાલ પમદી પાછા ચાલુ કરશે જ તી. તો અત્યારે આપણે મંચુરિયમ એકલી જ છે.
જો તો એટલી ડીશ આવે છે 40 રૂપિયામાં. 40 રૂપિયામાં ફૂલ ભાણું થઈ જાય. બહાર જાવ તો 40 રૂપિયા નથી લીધા ભાઈ, 100 રૂપિયા 150 રૂપિયા લઈ. આપણે 40માં ફૂલ, ગામડું ગામડું, સિટી એ સિટી. આપણે તો છે ને નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો. અમારી પાછળ તમને બતાવે છે ને, બધા છોકરા રમે ને આ જો ડેલામાં ઓલા ગાડી હાઈક હાઈક કરે છે. તો હાલો આપણે જે કામ છે એ કામ પતાવતા આવીએ ને વાતાવરણ જુઓ તમે, વાતાવરણ છે ને બહુ મસ્ત મજાનો. અત્યારે વાદળછાયો નીકળ્યો છે ને અત્યારે વાગી ગયા છે 6, તો અત્યારે કઈ તડકો પણ ન હોય. અત્યારે મારા મમ્મી છે ને રીંગણા બટેટાનું શાક બનાવવા માંડ્યા છે. નહીં, સોરી સોરી, એમાં એવું છે ને ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે. ને એમાં જુઓ તો આપણે મસાલો પેલા રેડી કરી નાખ્યો છે. ને હવે છે ને આપણે ત્રણ રીંગણા લઈ લીધા, એમાં નાની નાની કતરીયું કરવા માંડ્યા છીએ ને એની માઇલ પાસે ને આપણે મસાલો ભરવાનો છે. તો ફાઇનલી અત્યારમાં છે ને રીંગણા ભરાવા માંડ્યા છે. આપણે જે કતરીયું પાડીને તો કતરીયુંમાં જો આ મસાલો આપણે ભરવા માંડ્યા છીએ. તો થોડીક જ વારમાં આપણું મસ્ત મજાનું ફેવરિટ શાક રીંગણાનું છે ને બની જાય. તો વીડિયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરો. મળીએ કાલે નવા વીડિયો સાથે.